નમસ્કાર મિત્રો, હાલ અત્યારે ભયંકર ભૂકંપ આવ્યો છે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો સ્થાનિક અધિકારીએ જણાવ્યા અનુસાર, જ્યાં મિત્રો, મધ્યમ રાત્રિ પહેલાં છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં સાતસોથી વધુ લોકો ઘાયલ થયા હતા. રસ્તાઓને નુકસાન થયું હતું અને અને વધુ લોકો ઘાયલ થયા હતા. જ્યાં મિત્રો, ગાસુ અને કિંગાઈ પ્રાંતમાં પાવર અને કોમ્યુનિકેશન લાઇનો તૂટી ગઈ હતી. ધરતીકંપના આંચકાને કારણે ઘરો પરત ફરતા હતા. ડરતા તેણે પ્રથમ રાત તેની પત્ની, બે બાળકો અને કેટલાક પાડોશીઓને સાથે ખેતરમાં વિતાવી હતી. ચીનના અર્થક નેટવર્ક સેન્ટરે જણાવ્યું હતું કે ભૂકંપ કિવાઈના ગાનુસિયાની જીસીશાન કાઉન્ટીમાં દસ કિલોમીટર દૂર કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો સ્થાનિક તંત્ર દ્વારા જણાવ્યું હતું કે પ્રાંતમાં ગાસુમાં એકસો તેર લોકોના મૃત્યુની પુષ્ટિ થઈ છે અને પાંચસોથી છત્રીસ લોકો ઘાયલ થયા હતા. જ્યાં મિત્રો, આના પર તમારું શું કહેવું છે કમેન્ટમાં લખજો. વિડીયો પસંદ આવે વિડીયો.